અન્નપૂર્ણા માતાજીના એકવીસ દિવસના વ્રતને પૂર્ણ હોતી પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ક્ષેત્ર ચાંદોદના અન્નપૂર્ણા માતાજીના મંદિરે પધાર્યા હતા અને પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી વડોદરા છોટા ઉદેપુર તેમજ નર્મદા જિલ્લાના વ્રતધારી ભાવિક ભક્તો તીર્થ ક્ષેત્ર ચાંદોદના અન્નપૂર્ણા માતાજીના મંદિરે પધાર્યા માગસર સુદ છઠ ને તારીખ છવ્વીસ નવેમ્બરથી પ્રારંભ થયેલા અન્નપૂર્ણા દેવીના એકવીસ દિવસીય વ્રતની માગસરવત બારસને સોળ ડિસેમ્બરના રોજ પૂર્ણવતી થઈ ત્યારે આ એકવીસ દિવસ દરમિયાન માતાજીની કથા વાર્તા પઠન પૂજા આરાધના અને એક રાખનારા શ્રદ્ધાવાન ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા ભાવિકોએ માતાજીના દર્શન પ્રાપ્ત કરી વિવિધ સામગ્રી અર્પણ કરી વ્રત દરમિયાન ધારણ કરેલો એકવીસ ગાંઠનો સૂતરનો દોરો છોડ્યા બાદ મંદિર સંકુલમાં આયોજિત ભંડારાની મહાપ્રસાદી ગ્રહણ કરી વ્રતના પારણા કરી ધન્યતા અનુભવી હતી Rồi muốn được anh. Em cứ lo đi. Em cứ lo đi. Rồi bắt. Ê nha. Ôi lolo. Ê, tại vì anh ta bắt không. Anh ta bắt. À chào các ચાણોદ અતિર્થ ક્ષેત્રમાં શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર આવેલ છે જ્યાં શિવ પંચાયતન મંદિર ની સ્થાપના થયેલ છે જેમાં એક અન્નપૂર્ણા માતાજી મંદિરની મંદિર ની સ્થાપના ગાયકવાડ સરકારે કરે છે જે આખા ગુજરાત પ્રદેશમાં છોટા ઉદેપુર જિલ્લો છે વડોદરા જિલ્લો છે નર્મદા જિલ્લો છે એ બધાને જોડતા એકમાત્ર અન્નપૂર્ણા માતાજીનું મંદિર અહીંયા ચાંદોદ તીર્થ ક્ષેત્રમાં આવેલ છે અન્નપૂર્ણા માતાજીનું વ્રત સુદ છઠના દિવસેથી શરૂ થાય છે અને આજે એની પૂર્ણાહુતિ છે માતાજીનું વ્રત એકવીસ દિવસનું હોય છે જે જે ભક્તો માતાજીનું વ્રત કરે છે એ આજે બાવીસમાં દિવસે વ્રતના પારણા કરવા આવેલ છે જે જ્યારે જે મંદિરે આવીને દર્શન અર્ચન પૂજન કરીને ધન્યતા અનુભવે છે